હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 આંકડાશાસ્ત્ર વિભાગ એ ના વિકલ્પોનું મિત્રો સોલ્યુશન. જે વિભાગ એમાં ખાલી ને ખાલી વિકલ્પો આપ્યા છે એનું સોલ્યુશન મિત્રો આજે આપણે જોવાના છે. તો મિત્રો, જોડાયા રહેજો પૂરા વિડીયો સાથે અને ચેનલ પર જો નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 રાખવામાં આવી છે. તમે ફટાફટ કોલ કરીને આ પીડીએફ મેળવો. જેમ કે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ ની કિંમત છે મિત્રો ₹50, તો ફટાફટ કોલ કરીને મેળવો. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ચાલો મિત્રો, શરૂ કરીએ હવે આંકડાશાસ્ત્ર વિભાગ એ પ્રકરણ એટલે કે વિભાગ એ નું સોલ્યુશન, આંકડાશાસ્ત્ર ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન આપણે જોઈએ. એમાં પહેલો પ્રશ્ન છે, જમીન શબ્દ સ્ટેટિસ્ટિક સૌપ્રથમ કોના દ્વારા વપરાયો છે? તો કે એનો ઉત્તર મિત્રો સી છે, ગોટફ્રીડ એકેનવોલ. મિત્રો, આપણે ડાયરેક્ટ જવાબો લખેલા છે, કારણ કે જો તમે અન્ય ઓપ્શન પર ધ્યાન આપશો તો તમને પરીક્ષામાં એ અન્ય ઓપ્શન જ યાદ આવશે. તે માટે આપણે ડાયરેક્ટ જવાબો લખેલા છે, જેથી તમને આ પરીક્ષામાં ડાયરેક્ટ જવાબો જ યાદ આવે, બીજા ફાલતુના તમને ઓપ્શન યાદ આવે નહીં મિત્રો. ત્યાર પછી યુનિવર્સિટીના સંશોધન લેખો કયા પ્રકારની માહિતી છે? તો એનો ઉત્તર છે મિત્રો ડી, ગૌણ માહિતી. જો તમારી પાસે ગાલા એસાઇનમેન્ટ હોય તો એમાં તમે જોઈ શકો છો ઉત્તર. બીજા ઓપ્શન તમારે જોવા હોય તો તમે જોઈ શકો છો, આપણે નથી આપેલા, કારણ મેં તમને કહી દીધું છે પહેલા. ત્યારબાદ ત્રીજું જોઈએ, નીચેનામાંથી કયું ઉદાહરણ પ્રાથમિક માહિતીનું છે? તો કે એનો ઉત્તર છે મિત્રો ડી, એનએસએસઓ દ્વારા એકત્રિત થયેલ માહિતી. ચોથું, સંશોધનની સફળતાનો આધાર કોની પર છે? તો કે એનો આન્સર છે ડી, સોરી બી, સંશોધક પર. ત્યારબાદ પાંચમું, નીચેનામાંથી કયું ઉદાહરણ ગુણાત્મક માહિતીનું છે? અને તો કે એનો ઉત્તર આવે એ, ઓછી માધ્યમ ઉચ્ચ આવક વર્ગો. ત્યારબાદ આજકાલની પ્રાથમિક માહિતી આવતીકાલે ગૌણ માહિતી બની શકે છે? તો કે મિત્રો એનો ઉત્તર છે હા, બની શકે છે. અને મિત્રો, તમે જો આ પીડીએફ મેળવવા માંગતા હોય, એટલે કે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ તમે જો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે એ પીડીએફ મેળવી શકો છો, જેની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 રાખેલ છે. તમે એ પીડીએફ મેળવી શકો છો. એટલે કે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ આપણે પ્રોવાઈડ કરીશું તમને, એ પણ વોટ્સઅપ દ્વારા. અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો લાઈક કરવાનું તો ભૂલતા નહીં. તપાસ હેઠળ વ્યક્તિઓની સંખ્યા વધારે હોય અને તેઓ વિશાળ ક્ષેત્રમાં ફેલાયેલી હોય ત્યારે નીચેના પૈકી કઈ પદ્ધતિ વધારે ખર્ચાળ નીવડી શકે છે?
તેનો આન્સર મિત્રો સી આવશે, પ્રત્યક્ષ તપાસ પદ્ધતિ. અને જો મિત્રો તમને કોઈ ડાઉટ્સ હોય તો નીચે તમે કમેન્ટમાં જણાવી શકો છો, એનો ઉત્તર તમને જલ્દીથી જલ્દી મળશે એની ખાતરી છે. આઠમું, કયા પ્રકારની માહિતી મૌલિક છે? તો આન્સર છે મિત્રો ડી, પ્રાથમિક પ્રકારની પ્રાથમિક માહિતી હોય છે એ મૌલિક હોય છે. પ્રાથમિક માહિતી માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? તો આન્સર છે મિત્રો એ, પ્રાથમિક માહિતી માટે ગૌણ માહિતીની સરખામણીમાં હંમેશા વધારે ભરોસાપાત્ર હોય છે. ત્યારબાદ 10, સરકારી વિભાગોમાં સામાન્ય રીતે કઈ પદ્ધતિની માહિતી મેળવવામાં આવે છે? આન્સર છે મિત્રો સી, પરોક્ષ તપાસ દ્વારા માહિતી મેળવવામાં આવે છે. 11મું, શું છે? આંકડાશાસ્ત્રના પિતા તરીકે જાણીતા કોણ હતા? આન્સર છે મિત્રો સી, ફિશર હતા. 12મું, ભારતીય આંકડાશાસ્ત્રીય સંસ્થાની સ્થાપના કોણે અને કયા વર્ષમાં કરી હતી? મિત્રો, કોણે નથી, કયા વર્ષમાં કરી છે એ પૂછ્યું છે ખાલી. આન્સર છે મિત્રો બી, 1931માં. અને મિત્રો, તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર જરૂરથી કોલ કરો. આ પીડીએફ તમને પ્રોવાઈડ કરવામાં આવશે, એટલે કે આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશન, આ એકલી પીડીએફ નહીં મિત્રો, આખા ગાલા એસાઇનમેન્ટના ધોરણ 11નું સોલ્યુશન તમને પ્રોવાઈડ કરવામાં આવશે આપણી ચેનલ પર. અને 50 રૂપિયામાં આખા ગાલા એસાઇનમેન્ટનું સોલ્યુશન કોઈ આપતું નથી ને આપણી ચેનલ આપે છે, આપણે આપીએ છીએ. તે માટે આપણી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વગેરે માહિતી તમને આપણી ચેનલ પર મળી રહેશે. પ્રકરણ નંબર 2 છે, કારખાનામાં બરફ ઉત્પાદન વિશે અવર્ગીકૃત માહિતી અને વર્ગીકૃત કરતા શું મળે છે? તો કે બી, આવૃત્તિ વિતરણ મિત્રો મળે છે. ત્યારબાદ બીજું, વર્ગીકૃત માહિતી અને પેટા માહિતીની સરખામણી માટે કઈ આવૃત્તિ ઉપયોગી છે? આન્સર છે મિત્રો બી, વૃત્તાંશ આવૃત્તિ. મિત્રો, તમને કોઈ ડાઉટ્સ હોય, કોઈ ક્વેરી હોય કે બીજા કોઈ વિડીયો તમને જોતા હોય તો નીચે કમેન્ટ કરો, એ વિડીયો તમને પ્રોવાઈડ કરવામાં આવશે 1 થી 2 દિવસમાં મિત્રો. ત્રીજું છે, વર્ગીકૃત માહિતી માટે પેટા માહિતી રજૂઆત માટે કઈ આકૃતિ ઉપયોગી છે? તો કે બી, વિભાજિત આકૃતિ, વિભાજિત સ્તંભાકૃતિ મિત્રો, સ્તંભાકૃતિ ઉપયોગી છે. ચોથું, કોઈ એક કંપની કામ કરતા કર્મચારીઓ દરરોજ જાતિ તેમજ વ્યવહારિક દર્શાવતા કોષ્ટકને શું કહેવામાં આવે છે? તો સી, જટિલ વર્ગીકરણ કહેવામાં આવે છે. પાંચમું છે, એક સતત માહિતીના વર્ગો અને 0 99, 199, 299, 399, 499 છે, તો બીજા વર્ગની મધ્ય કિંમત કેટલી હશે? એટલે કે જો તમને અહીંયા આપેલું છે એ જો 0 99 છે તો એના બીજો વર્ગ એટલે કે 199 ની મધ્ય કિંમત તો મિત્રો તમને શોધતા આવડતી હોય છે, અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા ભાગ્યા 2. તો તમે આ 100 પ્લસ 99 કેલ્ક્યુલેટરમાં કરો, 100 પ્લસ 99 ભાગ્યા 2, જે જવાબ આવે છે એ તમારી મધ્ય કિંમત છે મિત્રો, જે આપણે લખેલી છે ઓપ્શન નંબર એ, 149.5. ત્યારબાદ છે, નીચેના પૈકી સતત ચલને કયો છે? તો કે આન્સર છે મિત્રો ડી, સતત ચલ એ વ્યક્તિગત માસિક આવક છે. સાતમું, કોઈ એક અવર્ગીકૃત માહિતીનો વિસ્તાર 55 છે અને તેને છ સમાન વર્ગ લંબાઈ વાળા વર્ગોમાં વિભાજિત કરવાની હોય તો તે વર્ગ લંબાઈ કેટલી થાય? તો કે એ 10 થશે મિત્રો. અને જો તમે હજુ સુધી આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરો, કારણ કે આપણી ચેનલ પર તમને બધું પ્રોવાઈડ કરવામાં આવે છે, એજ્યુકેશનને લગતા બધા વિડીયો પ્રોવાઈડ કરવામાં આવે છે, તો તે માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. નીચે પૈકી કયો ચલ અસતત છે? તો કે બી, કુટુંબ દીઠ બાળકોની સંખ્યા. નવમો, એક અસતત ચલની કિંમતો 0, 1, 2, 3, 4 માટે આકૃતિઓ અનુક્રમે 2, 4, 6, 8, 14 છે, તો ચલની કિંમત 2 અને અનુરૂપથી વધુ સંચય આવૃત્તિ કેટલી થાય? તો મિત્રો, આ તમારે ધ્યાન રાખવાનું છે. થી વધુ પૂછેલું હોય તો તમારે પાછળથી ગણતરી કરવાની છે. 14, 8, 6 નો સરવાળો એટલે બીજું મળી જાય મિત્રો જવાબ તમને. વસ્તુની દૈનિક માંગ વિશે આવેલા અવર્ગીકૃત માહિતીને વર્ગીકૃત કરવાની રીતને શું કહેવાય છે? તો કે બી, સંખ્યાત્મક માહિતીનું વર્ગીકરણ કહેવામાં આવે છે. અને મિત્રો, તમે ક્યાંથી છો, કયા જિલ્લામાંથી છો, કયા તાલુકામાંથી છો, કયા ગામમાંથી છો, કઈ સ્કૂલમાં છો, તમારું નામ શું છે, તમારા કોમેન્ટમાં જણાવો, જેથી અમને ખબર પડે કે કેટલાક વિદ્યાર્થીઓ આપણી ચેનલ પર આવે છે અને વિડીયો જોવે છે. જરૂરથી કોમેન્ટ પર લખજો મિત્રો. કમેન્ટ તમારા વિદ્યાર્થીઓ માટે જ હોય છે મિત્રો. ત્યારબાદ સતત આવૃત્તિ વિતરણ વર્ગ લંબાઈ એટલે શું? તો કે આન્સર છે મિત્રો સી, વર્ગોની ઉધ્વ સીમા બિંદુ અને અધો સીમા બિંદુ વચ્ચેનો તફાવત. અને મિત્રો, મેં પહેલા પણ કીધું છે ને અત્યારે પણ કહું છું, જો તમને પીડીએફ મેળવવા માંગતા હોય તો આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ માત્ર ને માત્ર મિત્રો 50 રૂપિયામાં ઉપલબ્ધ છે આપણી ચેનલ પર. તો કોલ કરવા નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર. નંબર છે 9662066157. ત્યારબાદ 12મો, કોઈ એક વિસ્તારમાં રહેતા લોકોના વ્યવસાય અને તેમજ અભ્યાસ વિશે આપેલ માહિતીની વર્ગીકૃત કરવાની રીતને શું કહેવાય છે? તો કે એ કોષ્ટક રચના કહેવામાં આવે છે. ત્યારબાદ છે પ્રકરણ નંબર 3. એક સ્ટીલના પાઇપ બનાવતી એક કંપનીએ છ પાઇપની લંબાઈ મીટરમાં નીચે પ્રમાણે છે. તો કે 1.05, 1.15, 0.98, 1.12, 0.89, 0.95. તો નીચેમાંથી કયું વિધાન મિત્રો સત્ય છે? તો એમાં ગાળા એસાઇનમેન્ટ આપેલું હશે, તમે જોઈ શકો છો. આપણે ઓપ્શન લખતા નથી કારણ કે ફાલતુના ઓપ્શન, પણ આમાં આ પ્રશ્નમાં ઓપ્શન જરૂરી છે તો પણ આપણે નથી લખેલા મિત્રો, કારણ કે તમને મેં કારણ પહેલા જ કહી દીધું છે.
બીજું, 50 અવલોકનના સમૂહમાંથી મધ્યસ્થ એટલે શું? તો કે સી, 25.5માં અવલોકનની કિંમત. ત્રીજું, મધ્યકની કિંમત કયા પરિવર્તન બદલાય છે? તો કે એ, ઉગમ બિંદુ અને માપના પરિવર્તનથી. ચોથું, એક ચલનો મધ્યક 15 અને મધ્યસ્થ 20 હોય તો આશાદિત સૂત્રથી બહુલક કેટલો થશે? તો આન્સર છે મિત્રો એ, આશાદિત સૂત્ર તમે ગણશો, આશાદિત સૂત્ર છે એમ ઝીરો છે કે હા, એમ ઝીરો બરાબર 3 એમ માઇનસ ટુ એક્સ બાર. ઓકે, જો 10 અવલોકનોનો મધ્યક 15 હોય તો અવલોકનોનો સરવાળો કેટલો હશે? તો મિત્રો 15 ગુણ્યા 10 કરો, મળી જશે 150. સિમ્પલી લોજિકલી ક્વેશ્ચન હોય એમાં તો આપણને કોઈ ડાઉટ જ નથી મિત્રો. તો પણ કોઈ ડાઉટ હોય તો નીચે કમેન્ટમાં લખો, આન્સર ફટાફટ ફટાફટ તમને મળી જશે મિત્રો. અને રિપ્લાય જો તમારે ચેક કરતા ના આવડતું હોય તો નીચે બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી કોઈ પણ વિડીયો આપણે અપલોડ થાય તો તમને નોટિફિકેશન તમને મળી જાય. માહિતીના ચતુર્થકો વચ્ચેનો કયો ગાણિતિક સંબંધ સાચો છે? તો અસાઇનમેન્ટમાં જોઈ લેજો, ઓપ્શન સી છે સાચો. ત્યારબાદ સાતમો, 10 અવલોકનોનો મધ્યસ્થ 14 છે અને જો દરેક અવલોકન બમણું થાય તો મળતા અવલોકનોના મધ્યસ્થ કેટલો હશે? તો કે બી, 28 હશે. આઠમું, નીચેનામાંથી કયા સંજોગોમાં મધ્યક શોધી શકાતો નથી? તો કે બી, ખુલ્લા છેડા વર્ગોમાં મધ્યસ્થ મિત્રો શોધી શકાતો નથી. નવમો છે, નીચેનામાંથી શું સાચું છે? મિત્રો બી, Q1 થી મોટું P12 અને D5. તો મિત્રો તમે આની કિંમત જાણતા હશો. Q1 એટલે 25%, Q2 એટલે 50%, Q3 એટલે 75% અને Q4 એટલે 100%. P1 મિત્રો તમારે 1% હોય છે, P1 1%, P1 2 2%. એ રીતે આ P2 એટલે કે P20 આપેલું છે તો એની કિંમત મિત્રો P 20% એટલે 20% થાય મિત્રો. અને D એટલે 10% આપણે ધારવાનું, કેમ કે એના 10 ભાગ પડે છે એટલે. તો કે D1 એટલે 10%, D2 એટલે 20%, 10 D3 એટલે 30%, એ રીતે D5 આપેલું છે એટલે એની કિંમત થશે મિત્રો 30%. આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું હતું તો આ ગોઠવી દીધું છે મિત્રો. ત્યારબાદ કોઈ પણ માહિતી માટે નીચેનામાંથી સાચો સંબંધ કયો? તો કે સી, જોઈ લેજો મિત્રો તમે. સરેરાશ આસપાસ સમાન રીતે વિતરિત થયેલ માહિતી માટે નીચેનામાંથી કયું પરિણામ સાચું છે? તો કે એનો આન્સર છે મિત્રો એ, એક્સ બાર બરોબર એમ બરોબર એમ ઝીરો, એટલે કે મધ્યક બરોબર મધ્યસ્થ, મધ્યક બરોબર મધ્યસ્થ બરોબર બહુલક. ત્યારબાદ બારમું, નીચેનામાંથી શું અસત્ય છે? આન્સર છે મિત્રો સી, P2 બરોબર D2, એટલે કે મેં તમને અત્યારે કીધું P2 બરોબર 2% અને D2 બરોબર મિત્રો કેટલા ટકા થાય છે તમારે કમેન્ટમાં જણાવવાનું છે. કમેન્ટ કરતા રહેજો મિત્રો, તમને જવાબ મળતો રહેશે ફટાફટ. અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં.
કઈ સરેરાશ પરથી અતિ મોટા અથવા અતિ નાની કિંમતો સૌથી વધુ અસર થાય છે? તો કે આન્સર છે મિત્રો એ, સમાંતર મધ્યક. અને પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો મિત્રો ફટાફટ, અને એ પીડીએફ મેળવો જેથી તમને વાંચવા લખવામાં સરળતા રહે મિત્રો. 50 રૂપિયા કિંમત છે ફક્ત અને ફક્ત. ત્યારબાદ 14, નીચેનામાંથી કઈ કિંમત આપણને મધ્યસ્થ આપશે? તો કે ડી, પી 50 આપણને મધ્યસ્થ આપશે. કેમ? કેમ કે તમે જાણો જ છો કે મધ્યક હંમેશા 50% હોય છે. જેમ કે કોઈ માહિતી છે તો એના ભાગ્યા 2 કરશો તો તમને ફટાફટ મિત્રો મધ્યક મળી જશે. આટલું લોજિકલી 11મા ધોરણમાં કોમર્સમાં આવ્યા પછી એક કોમર્સના સ્ટુડન્ટને આવડ્યા. 10 અવલોકનોનો મધ્યક 8.8 છે, તો બે અવલોકનો 12 અને 6 પડતા મૂકવામાં આવે તો મધ્યકનું નવું મૂલ્ય કેટલું હશે? તો મિત્રો આમાં તમારે કરવાનું શું છે? સૂત્ર લેવાનું છે પહેલા. એ સૂત્રથી તમારે સિગ્મા એક્સઆઈ શોધવાનું છે. સિગ્મા એક્સઆઈ શોધ્યા પછી જે કિંમત હશે એમાંથી તમારે 12 અને 6, એટલે કે 12 અને 6 પ્લસ કરીએ તો હા 18 માઇનસ કરો, એમાંથી જે જવાબ આવે એમાં 10ની જગ્યાએ n ને 8 લખો અને એના દાખલો ગણીને જે જવાબ આવે એટલે કે 8.75 જવાબ આવે છે, તમે લખી શકો છો. ત્યારબાદ પાંચમું, અવલોકનોની માહિતી સિગ્મા એક્સ માઇનસ 9 બરોબર 0 હોય તો મધ્યકની કિંમત કેટલી થાય? તો મિત્રો અહીંયા આપી દીધું કે 5 અવલોકનોની માહિતી સિગ્મા એક્સ માઇનસ 9 એટલે બરોબર 0 હોય તો અહીંયા લોજિક તમે લગાવો, અહીંયા કોઈ દાખલો ગણવાની તમારે જરૂરત જ નથી. તમને સૂત્ર યાદ છે કે સિગ્મા એક્સ માઇનસ શું હોય? મધ્યક હોય મિત્રો, X bar, X minus X bar હોય અને આપણને એક્સ બાર નથી લખ્યો અહીંયા, ડાયરેક્ટ એના કિંમત લખી છે એટલે કે 9, તો મધ્યક મિત્રો બરાબર 9 થઈ જાય છે, દાખલો ગણવાની જરૂરત નથી. ત્યારબાદ અવલોકનોનો 7 9 9 1 7 9 4 9 1 નો બહુલક કેટલો થાય? તો જે માહિતી વારંવાર રિપીટ થતી હોય મિત્રો, જેમ કે અહીંયા 9 9 9 9 વારંવાર રિપીટ થયું છે તો આપણનો એ બહુલક થઈ જાય છે, તો આપણે એ જવાબ છે મિત્રો. ત્યારબાદ 18મું, ખુલ્લા છેડા આવૃત્તિ વિતરણ માટે સરેરાશ કયું માપ મેળવી શકાય નહીં? તો કે આન્સર છે મિત્રો ડી, સમાંતર મધ્યક. ત્યારબાદ પ્રકરણ નંબર 4, માહિતીના અવલોકનોના એકમમાં દર્શાવતું પ્રસારણનું માપ કયું છે? તો કે એ, નિરપેક્ષ માપ. ત્યારબાદ એક ચલ માટે મધ્યક 10 અને ચલનાંક 60% હોય તો ચલનું વિતરણ કેટલું થાય? તો કે એ આન્સર છે 6. ત્યારબાદ એક ચલ એક્સ નો મધ્યક 5 અને પ્રમાણિત વિચલન 2 છે. જો વાય બરોબર 3x plus 4 હોય તો ચલનો વાય નો મધ્યક અને પ્રમાણિત વિચલન અનુક્રમે કેટલા થાય? તો આન્સર છે મિત્રો 19 અને 6.
અને તમે હજુ સુધી આપણી ચેનલ મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી ફટાફટ મિત્રો સબસ્ક્રાઇબ કરી દો, કેમ કે આપણી ચેનલ પર એજ્યુકેશનને લગતા બધા વિડીયો ઉપલબ્ધ છે. તમે જોઈ શકો છો 170 કરતા હવે આ વિડીયો છે 170મો વિડીયો થશે મિત્રો, સોરી 171મો વિડીયો થશે. અને જો તમે પછી જોતા હો તો કેટલા વિડીયો મિત્રો અપલોડ કરી દીધા હશે આપણે. ત્યારે એક માહિતી માટે વર્ગમૂળમાં એસ, આ મિત્રો 5 નથી, વર્ગમૂળમાં એસ છે, બરોબર. 1.2 હોય તો તેનું વિચરણ અને વિચલન મિત્રો અલગ અલગ છે, ચોપડીમાં તમે જોઈ લેજો. વિચરણ કેટલું થશે તો કે આન્સર છે મિત્રો 2.07 થશે. પાછું એક માહિતીના પ્રથમ અને દ્વિતીય ચતુર્થકો નહીં, ચતુર્થ ના, એક માહિતીના પ્રથમ અને તૃતીય ચતુર્થકો અનુક્રમે 30 અને 50 હોય તો ચતુર્થકો વિચલનની કિંમત કેટલી થાય? તો મિત્રો 0.25. એક શ્રેણી K1, K2, K3, Kn નું પ્રમાણિત વિચલન 5 છે તો K1 plus 2, K2 plus 2, K3 plus 2 અને Kn plus 2. તો મિત્રો આપણે કોઈ પણ સંખ્યા હોય જે એકદમ શ્રેણી તરીકે ચાલતી હોય તો એમાં કોઈ ફેર થતો નથી. જેમાં કોઈ બદલાવ એટલે કે ગુણાકાર આવતો હોય એમાં મિત્રો બદલાવ થાય છે, એટલે કે બીજામાં બદલાવ થશે. એનું મધ્ય વિચલન પ્રમાણિત વિચલન 5 છે તો પહેલામાં તો 5 જ આવશે, બીજામાં મિત્રો 15 થશે. કેમ કે આ કે ની જગ્યાએ તમે 5 મૂકશો તો 5 ગુણ્યા 3 કરશો એટલે 15 થશે, 5 ગુણ્યા 3 કરશો એટલે 15 થશે. એટલે ત્યારબાદ જો x1, x2, x3, x4, x5 નું સરેરાશ વિચલન 1.4 હોય તો આન્સર છે મિત્રો ડી 0.7. ત્યારબાદ 10 વિદ્યાર્થીઓના વજન નીચે મુજબ છે 53, 47, 60, 55, 71, 65, 61, 58, 63, 70. માહિતીનો વિસ્તાર કેટલો રહેશે? તો કે સી 24. પ્રસારણના કયા માપનો અવલોકન અને તેના મધ્યકના તફાવતની માનાંક લેવામાં આવે છે? તો કે એ સરેરાશ વિચલન મિત્રો. ત્યારબાદ 10 ખુલ્લા છેડા આવૃત્તિ વિતરણ પ્રસારણનું કયું માપ મળશે? તો કે બી ચતુર્થકનું વિચલન મળશે. ત્યારબાદ 11મું, નીચેના પૈકી કયો માપ એકમ મુક્ત છે? તો કે ડી ચલનાંક. અને જો મિત્રો તમે હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ, એટલે વિડીયોને લાઈક કરવાનું મિત્રો ભૂલતા નહીં. તમારા મિત્રોને આ વિડીયો ફટાફટ શેર કરો મિત્રો. અવલોકન 5 5 5 એટલે કે 5 છે માટે પ્રસારણનું માટે કોઈ પણ માપ શું થાય? તો કે 0 થાય. જ્યારે કોઈ પણ સંખ્યા આપેલી હોય શ્રેણીમાં તો આ 0 થાય છે મિત્રો. પ્રસારણ કેવું માપ છે? તો કે બી સાપેક્ષ માપ છે. અંતિમ અવલોકનનું નિત્યમ અસર થતી હોય છે તેનું પ્રસારણ માપ કયું હોય છે? તો કે ચતુર્થક વિચલન. અને કોઈ કમેન્ટમાં વિદ્યાર્થીએ કરી હતી કે સાહેબ તમારું નામ શું છે? તો મારું નામ છે મિત્રો સોનાર શુભમ.
તો આંકડાશાસ્ત્રીય પૃથ્થકરણમાં કયા માપનો ઉપયોગ છે? તો કે સી, સરેરાશ અને પ્રસાર માપનો ઉપયોગ થાય છે મિત્રો. અને જો મિત્રો આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે નંબર આપેલો છે એના પર કોલ કરીને તમે આ પીડીએફ મેળવી શકો છો. એટલે કે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મળશે મિત્રો, ખાલી ને ખાલી 50 રૂપિયામાં. આટલું તો કોઈ અસાઇનમેન્ટ વાળા એટલે કોઈ પણ ચેનલ વાળા તમને પ્રોવાઈડ કરતા નથી. વધુમાં વધુ ચાર્જ લે છે. આપણે સસ્તામાં વિદ્યાર્થીઓને વધુ અભ્યાસનો ઉપયોગ થઈએ એવું આપણે રાખીએ છીએ. જો સમૂહ એ અને ચલનાંક એ સમૂહ બીના ચલનાંક કરતા ઓછો હોય તો કયો સમૂહ ચલની દ્રષ્ટિએ વધુ સ્થિર ગણાશે? તો કે આન્સર છે મિત્રો એ, સમૂહ એ. નીચે પૈકી કયું સૂત્ર વિસ્તાર શંકનું છે? તો કે વિસ્તાર શંકનું છે તો કે બી, SH minus XI અને XH plus XI. 18મું અને છેલ્લું કે ચતુર્થક વિતરણનું બીજું નામ શું છે? તો કે સી, અર્ધ આંતર ચતુર્થક વિતરણ. મિત્રો, આથી આપણો વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને જો તમે આ પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ નંબર પર કોલ કરો, તો તમને આ પીડીએફ મળશે ફક્ત ને ફક્ત 50 રૂપિયામાં.